સુરતના નિબાયત વિસ્તારમાં રાત્રે એક પરિવારમાં હલ્દીનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો ત્યારે જૂની અદાવતમાં લોહીળ ખેલ ખેલાયો હતો યોગેશ મારવાડીના દીકરાના લગ્ન પ્રસંગમાં આવેલા અજય ઉર્ફે પીંડુ ગિરાસ પર હુમલાખોર જયેશ પાટીલ અને સુરજ ભવાનીએ જાહેરમાં ફાયરિંગ કર્યું આ હુમલા પાછળનું મુખ્ય કારણ જયેશ પાટીલના ભાઈને થયેલી હત્યાની અદાવત હોવાની પ્રાથમિક માહિતી છે જયેશનો આરોપ છે કે યોગેશ મારવાડીના માણસોએ તેના ભાઈની હત્યા કરી હતી જેનો વાળવા તે હત્યાર સાથે સીધો લગ્ન મંડપમાં પહોંચી ગયો હતો તો પ્રાથમિક વિગતો મુજબ આ ફાયરિંગ પાછળ જૂની અદાવત જવાબદાર હોવાનું સામે આવ્યું છે હુમલાખોર જયેશ પાટીલનો આરોપ છે કે યોગેશ મારવાડીના માણસોએ તેના ભાઈની હત્યા કરી હતી આ હત્યાની અદાવત રાખી જયેશ ઉર્ફે બારકુબ પાટીલ તેના મિત્ર સુરજ ભવાની સાથે બંદૂક લઈને લગ્ન મંડપ પર પહોંચ્યો હતો તેઓ યોગેશ મારવાડીના દીકરા રાહુલના લગ્ન પ્રસંગમાં વિઘ્ન નાખવાને વાળવા માટે આવ્યા હતા હુમલામાં પિંટુને જમણા પગના ભાગે ગોળી વાગતા લુહાણ હાલતમાં ત્યાં ઢળી પડ્યો ગોળી વાગતા તેને ચક્કર આવ્યા અને બાજુમાં પડેલી ખુરશી પર બેસી ગયો હાલમાં ઇજાગ્રસ્ત પિંટુને તાત્કાલિક યુનિટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે જ્યાં ડોક્ટરોએ તેના પગનું ઓપરેશન કરીને ગોળી બહાર કાઢવાની તજવીજ હાથ ધરી છે એસીપીવીઆઈ બીએમ જાડેજાએ જણાવ્યું હતું કે બારકુ પાટીલ નાનપણથી જ ગુનાહિત પ્રવૃત્તિમાં સામેલ રહ્યો છે ફરિયાદી અજય પિંડિયા વિરુદ્ધ પણ છ સાત ગુનાઓ નોંધાયેલા છે જ્યારે ઝડપાયેલા આરોપી સુરત સામે પ્રોહિબિશનનો ગુનો નોંધાયેલો છે હાલમાં બંને વચ્ચે કોઈ અંગત અદાવત થવાનું જણાવ્યું નથી પરંતુ વધુ તપાસ ચાલુ છે ગઈકાલ રાતના ફરિયાદી અજય પિંટિયા અને એની સાથે એનો મિત્ર બંને પોતાના જે એક મિત્ર છે યોગેશ મારવાડી એના પુત્રના લગ્ન હતા શાંતિનગર ખાતે એટલે એના લગ્નમાં ત્યાં જતા હતા દરમિયાન ત્યાં બારકુ પાટીલ અને સૂરજ ભવંડર એ બંને ત્યાં ઊભેલા હતા અને આને જોતા જ તે જે બારકુ પાટીલ છે એને આ જે ફરિયાદી છે એને એક છાપટ તું ક્યુ આયા એ રીતની એની સાથે ઝઘડો કરેલ અને પોતાની સાથે રાખેલો એક દેશી કટ્ટાથી એના ઉપર પગ ઉપર એક ફાયરિંગ કરેલ જેથી એને ઈજા થતા એ ત્યાં બેસી ગયેલ ને પછી સારવાર અર્થે એને હોસ્પિટલમાં લઈ ગયેલા જે તે ત્યાં એને ઈજા થતાં પોલીસે ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ કરી અને ધરપકડની કાર્યવાહી હાથ ધરેલ જેમાં સુરત ઉર્ફે ભવંડર જે છે એને પોલીસે ધરપકડ કરેલ છે પકડી પાડેલ છે અને આ જે બારકુ પાટીલ છે એને શોધવાની કાર્યવાહી હાલ ચાલુ છે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને જુદા વિસ્તારમાં રવાના કરેલ છે બંનેનો આ જે બારકુ પાટીલ છે એ જે જુવાઈનાયેલ હતો ત્યારથી જ ગુના કરવાની ટેવવાળો છે એના વિરુદ્ધ ત્રીસ ઉપરાંત જુદા જુદા ગુનાઓ છે હજી છ મહિના પહેલાં જ જેલમાંથી છૂટ્યો હોવાની માહિતી અત્યારે અમને મળેલી છે અને એ સિવાય જે ફરિયાદી છે એનો પણ એના ઉપર પણ છ સાત ગુના દાખલ થયેલા છે અને જે અન્ય આરોપી પકડાયેલો છે સુરત બવંડર એના ઉપર એક પ્રોવિબિશનનો ગુનો છે આ બંનેનો કોઈ અંદર અને હાલ તો કશું બંનેને પરસ્પર વ્યક્તિગત રીતે કંઈ હોય એવું હાલ તપાસમાં જણાય આવેલું નથી પણ વધુ તપાસ જ્યારે ફરિયાદી સ્વસ્થ થાય અને આરોપી પકડાય પછી વધુ વિગત બહાર આવી શકે